નમસ્તે મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વીસમા હપ્તાની તારીખ વિશે વાત કરીશું, કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયા કન્ફર્મ મળશે તેના વિશે પણ વાત કરીશું અને મિત્રો, તમે હપ્તાનું સ્ટેટસ એટલે કે સ્થિતિ કઈ રીતે સરળતાથી ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજના ખાસ કરીને ગરીબ ખેડૂતોને આર્થિક મદદ કરવાના હેતુથી ચલાવવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારોથી લઈને શહેરો સુધી ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે છે. પીએમ કિસાન યોજનામાં કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. હવે ખેડૂતો વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે બહાર પાડી શકાય છે. મિત્રો, ઘણા ખેડૂતો જાણવા માંગે છે કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે જારી કરી શકે છે. તો મિત્રો, મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેન્દ્ર સરકાર આગામી મે અથવા જૂન મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જારી કરી શકે છે. જો કે નોંધનીય છે કે સરકારે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. મિત્રો, જ્યારે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે આપણે તેના વિશે તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી કોઈ પણ અપડેટ હોય તે તમને સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, હવે આગળ જોઈએ કે ચાર હજાર રૂપિયા કયા ખેડૂતોને મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી ઓગણીસમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને ઓગણીસમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતો તેમના હપ્તાનું સ્ટેટસ એટલે કે સ્થિતિ કઈ રીતે ચેક કરી શકે. તો મિત્રો, ખેડૂતો પીએમ કિસાન પોર્ટલ દ્વારા ઘરે બેઠા તેમના હપ્તાની સ્થિતિ ચકાસી શકે છે. ચાલો તેના વિશે આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pm kisan dot gov dot ઇનની મુલાકાત લેવાની રહેશે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, ત્યારબાદ તમારે હોમ પેજ પર ફાર્મર કોર્નર વિભાગમાં તમારી સ્થિતિ જાણો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ તમારો નોંધણી નંબર, આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર દાખલ કરો, કેપ્ચા કોડ અને ઓટીપી દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. આ પછી તમારું સ્ટેટસ તમને સ્ક્રીન પર દેખાશે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા નમ્ર વિનંતી. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.